પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્યવર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી. ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે 91માં બબુભાઈ. પહેલાં સાંખી આપી છે તો હું એ જ લઉં છું. એ હા નગ્ર હવેલી નેહ ગોપેન્દ્ર લાલ ગુણ ગાજે, ગોકુલ કી છબગે પ્રાણપતિ પ્રજપાજે. અંગીકૃત તિત એક દરસ પ્રભુ લુબધાયો, તેહ પિયુ તન ટેક સુપ્રાપત પન કી પાયો. એહા મોદિત સદા જન માત્ય બબુદાસ બિરદાર, નિર્મલ પયોપદનીધ સુધર સુભક્તિ સાર, સુધર ભક્તિ સુધાર. એટલે ભાવાર્થ કહેતા કહે છે કે બબુભાઈ જ્ઞાતે ભાટિયા વૈષ્ણવ હતા અને જામનગર ગામે નિવાસ કરતા હતા. એટલે ભાટિયા વૈષ્ણવ છે અને જામનગરમાં તેઓ રહેતા. તેમણે મહારાજશ્રીને જામનગર પધરાવીને પોતાને ઘેર પધરાવે. એટલે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી જ્યારે જામનગર પધારે છે ત્યારે પ્રભુશ્રીને પોતાના ઘરે પધરાવે છે અને સર્વ કુટુંબને નામ નિવેદન કરાવે છે. એટલે કે પોતાના સર્વ કુટુંબને સાથે તેઓ પ્રભુશ્રીનું નામ નિવેદન લે છે. રત્નજડિત બે પહોંચા ભેટ ધરી અને તેમણે પ્રભુશ્રીને નામ નિવેદન અપાવ્યા પછી પોતાના કુટુંબના સર્વેને પ્રભુશ્રીને બે રત્નજડિત પહોંચા જે છે એ પ્રભુના ચરણે ધર્યા. આ એની સાથે સાથે બીજા ઘણા પણ ગામના વૈષ્ણવો જે છે એ પણ બીજા ઘણા લોકો પણ વૈષ્ણવ થયા અને ઘણી જ ભેટ પ્રભુશ્રીને ધરી.
પ્રભુ શ્રી એ સમયે નગરમાં હવેલીમાં ઉતર્યા હતા. ત્યાં હરરોજ હીચ અને કીર્તન ભગવત ગુષ્ટ અહોનિશ થતા હતા. એટલે પ્રભુએ ત્યાં આગળ અહોનિશ, ત્યાં આગળ જ્યાં સુધી બિરાજે ત્યાં આગળ અહોનિશ હીચ અને કીર્તન પ્રભુની સમક્ષ હતા અને ભગવત ગુષ્ટ પણ થતી. વૈષ્ણવોની ઘણી ભીડ ત્યાં આગળ રહેતી અને સાક્ષાત ગોકુલ ગામ હોય તેવો ભાસ થતો. એટલે કે જાણે પ્રભુ, હવે આપણે એમ કહીએ ને કે આપણે પ્રભુની સેવા ઘરે બિરાજતી હોય ને તો આપણને પણ જો ભાવથી સેવા કરો ને અખિલ વ્રજ તમારા ઘરમાં બિરાજે ને એવું સુખ તમને ઘરે મળે. તો અહીંયા પણ એવું છે, જ્યાં સાક્ષાત પ્રભુ બિરાજતા હોય, હરોજ અને હીચ અને કીર્તન થતા હોય, વૈષ્ણવોની ભીડ રહેતી હોય, તો પછી ત્યાં તો ગોકુળ ગામ જ હોય ને. તો અહીંયા પણ અહીંયા જે વૈષ્ણવો જે છે, એ જે વૈષ્ણવોની ભીડ છે ત્યાં પણ પ્રભુએ એવો ભાસ કરાવ્યો કે સાક્ષાત ત્યાં ગોકુળ ગામ છે. બબુભાઈને હવે હૃદયની એક મનની ઈચ્છા કે જમના પાન કરવા જવાની ઘણી જ એમનું ઉત્કંઠા, એમ કે જમના પાન કરવા જવું છે, વ્રજમાં એકવાર જવું છે, વ્રજને નિહાળવું છે, મહારાણીજીના દર્શન કરવા છે, એવો ભાવ એમના હૃદયમાં હતો. હવે આપણે ગાઈએ છીએ ને, જય જય શ્રી ગોપેન્દ્રજીના નંદન શ્રી જમુનાજી નામજી, જનને જમપુરીનો ભય ટાળ્યો, આપ્યો ઉત્તમ ઠામજી. ધોળનું પદ 31માં આપણે કહીએ છીએ કે ગોપેન્દ્રજીના નંદન એવા શ્રી જમનાજી નામ, જમનેશ પ્રભુજીનું નામ, અને જનને એના જે જન છે, જે એના વૈષ્ણવજન છે, એને જમનો જે ડર હોય એ પણ પ્રભુએ ટાળ્યો અને ઉત્તમ ઠામ આપ્યું. હા, અતુલ પ્રતાપ સુતામાં જાણી, અતુલ પ્રતાપ સુતામાં જાણી, સોંપ્યું પોતાનું રાજજી. વૈષ્ણવજનને લાડ લડાવે, હા વૈષ્ણવજનને લાડ લડાવે, મન ગમતા મહારાજજી, હા મન ગમતા મહારાજજી. એટલે પોતાના સુતમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રએ જાણ્યું કે પોતાના સુત પોતે એ પોતાના જ આત્મ જેવા પોતાના સુતમાં અતુલ પ્રતાપ બળ જાણીને પ્રભુએ પોતાનું જે રાજ છે, પોતાની જે અંગીકૃત સૃષ્ટિ જે છે એ જમનેશ મહાપ્રભુજીને સોંપી. અને જમનેશ મહાપ્રભુજીએ પણ એમની જે સૃષ્ટિના વૈષ્ણવો છે એને મનગમતા લાડ પ્રભુએ લડાવે. એટલે કે જેવા મનમાં મનોરથ થાય એવા પ્રભુ એમના મનોરથ પૂરા કરતા. એવા ઘણા પ્રમાણ આપણે પ્રસંગો આગળ જોઈ ગયા. અને અહીંયા પણ આ બબુભાઈને પણ એવી જ દ્રઢતા અને મનમાં એવી ઉત્કંઠા આવે, મનમાં મનોરથ ઉપજ્યો એટલે પ્રભુએ તો લીલા કરી. અને આપ શ્રી જ્યાં બિરાજે છે ત્યાં આગળ સાક્ષાત ગોકુલના નિધિ શ્રી મહારાણીજી એટલે કે યમુના મહારાણીજી ત્યાં બિરાજે છે, કલ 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 વહી રહ્યા છે. ગિરિરાજજી એટલે પાછળ ગિરિરાજજી છે અને ગોકુળનું એટલે કે ગોકુળમાં કરેલી સમગ્ર લીલા, સમગ્ર વ્રજ આપ જ્યાં બિરાજે છે એવા વ્રજના દર્શના બબુભાઈને ત્યાં આગળ એ હવેલીની અંદર કરાવ્યા પ્રભુએ.
આવા મન મનોરથ પ્રભુએ બબુભાઈના પૂર્યા અને બબુભાઈ ઉપર આવી કૃપા એ જમનેશ મહાપ્રભુજીની હતી. એમની સાથે એમના જે વૈષ્ણવ, સખા વૈષ્ણવ કહી શકાય એ ગોપજીભાઈ. હવે આ બંનેનું આપણને એટલો ઉલ્લેખ મળે કે એ જામનું વંતીજીની આજ્ઞાનો પત્ર જ્યારે આવે છે જે મંડપની અંદર, એટલે કે 1797ની અંદર, એટલે પુષ્ટિ સંહિતા ભાગ 1માં આપણને એનો ઉલ્લેખ મળી જાય છે. પેજ નંબર છે 13, કે સંવત 1797માં મકનદાસ છીપાએ ચૈત્રવદી ચતુરાદશીનો માંડવો કર્યો. પાંચ દેવળી, એટલે પાંચ દેવળિયાના મકનદાસ જે છે એમણે ત્યાં આગળ મંડપ કર્યો ચતુરાદશીનો, ચૈત્રવદી. અને ત્યાં આગળ આ બબુભાઈ અને ગોપો રાવળ, એટલે ગોપજીભાઈ રાવળ, એ બંને ત્યાં આગળ એમની સાથે મંડપના પર્યાણમાં ત્યાં આગળ હતા. એટલે પ્રભુશ્રીની જ્યારે પત્રિકા લખવામાં આવી ત્યારે તેઓ ત્યાં સાથે હતા અને બધી તૈયારીમાં પણ એ બંને ત્યાં આગળ મદદ કરેલી આ મકનભાઈ છીપાને. આવી રીતે એમનો ત્યાં ઉલ્લેખ આપણને મળી જાય, બીજી તો ક્યાંય ઉલ્લેખ મળતો નથી. આવી કૃપા બબુભાઈ ઉપર શ્રી જમનેશ મહાપ્રભુજીની હતી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે.
અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.